રાજા સાહીની જે 1947 પહેલા દેશ આઝાદ ન હતો ઓગણીસો 1947 માં ભારત આઝાદ થયો ઘણા બધા એવા મહાપુરુષો હતા કે દિવ્ય મસાલા હાથમાં લઈ સમાજને ઉજાગર કરવા સનાતન ધર્મને ઉજાગર કરવાના કામ કર્યા એમાંનું એક પાત્ર એવું પણ હતું તમે મધ્યપ્રદેશમાં એમપી જાઓ એટલે ઇન્દોર આવે ઇન્દોરમાં એક પછી એક મહારાજા એક પછી એક મહારાજા તમે લઈ લ્યો યશવંતરાય હોલકર થી માંડી એક પછી એક લઈ લ્યો એમાં એક પાત્ર એવું છે કે જેને સનાતન ધર્મના એક એક મંદિર ને ખંડિત થયેલા જીર્ણો ધાર કર્યા એક એક નદી ઘાટ બાંધ્યા જીર્ણો ધાર કર્યા આજ પણ એના શિલાલેખ છે જો આવી વાંચ્યો હોય તો વાંચી લીજો એ કોણ હતું એનું નામ હતું અહલ્યાબાઈ હોલકર દિક ઇન્દોરમાં જાઓ તમે ઇતિહાસ વાંચો સત્તરસો ને પચીસ માં જન્મેલી આ દીકરી દુનિયામાં નઈ વર્લ્ડમાં જેને ડંકા મારી દીધા અહલ્યાબાઈ હોલકર સનાતન ધર્મને પ્રેમ કરે છે અને નકી કર્યું જ્યાં જ્યાં મુગલોએ સલ્કનતોએ જ્યાં જ્યાં મંદિર ખંડિત કર્યા છે એના ઊં જીર્ણોદ્ધાર કરી છે બધાએ મંદિરના જીર્ણોદ્ધાર કર્યા પણ સૌથી જાજા મંદિરના જીર્ણોદ્ધાર કર્યા હોય તો અહલ્યાબાઈ હોલકર હતા એને ઘણા બધા ઘાટ બાંધ્યા ઘણા બધા મંદિરના જેને જીર્ણોદ્ધાર કર્યા સનાતન ધર્મને જીવતા રાખવા માટેના જેને પૂરા પ્રયત્ન કર્યા ભીમાબાઈ એ હોલકર યશવંતરાય હોલકર ના દીકરી જેને સવિસો ના સૈન્ય સાથે અંગ્રેજોની હુકુમત સામે લડાઈ કરી એક એક પ્રસંગો તમે લેવા બેહો તો રાતું ટૂંકી પડે સૌરાષ્ટ્રની રજધારમાં મેઘાણી આખા સૌરાષ્ટ્રને આતરી લીધું પણ હવે સાંભળું જો આ ભજનની ભૂમિ છે એટલે મને પ્રસંગ રામકુ બાપુ યાદ આવે ધાંગધ્રાની જેલમાં નોકરી કરવા વાળો માણસ પોલીસ પલટનમાં નોકરી કરે પણ ભજનનો જીવ લાગી ગયેલો નોકરી તો કરવી પણ પેટના ખાડા હાટુ એમાં બીજી વાત નહોય પૈસા વગર તો હાલે નહીં ઘર હાથું હોય પણ જીવ ભજનમાં આજમો ભજન અને સંકળાયેલું નોકરી રાજાશાહીમાં કરવાની ઓગણીસો સુડતાલીસ પેલાની વાત કરો આજ પણ દાંગદ્રાની જેલ ની દીવાલો હજી ઉપે છે કોક દિક જોયો હોય તો જોઈ લીધો ભારત આજાદ નથી થયો લોકશાહીના સૂર્યનો ઉદય નથી થયો રાજા શાહી હતી અને રાજા શાહીની જેલમાં પોતે નોકરી કરે છે હાંભળજો ભજન ક્યાં લઈ જાય માણાને ભજનની તાકાત શું હોય આ મેહરિયાના પાદર સુધી જેવો બે ડગલા આપા ઝાલાની જગ્યામાં આટો મારો ખબર પડે ભગવાન હામો હાલે આ ભજનની તાકાત છે સાંભળી આયા નોકરી કરે જેલમાં રાતે પેરો કરવાનો ભાવને દરબાર ક્યારે નોકરી કોણ તપાસવા આવે ચેકિંગ કરવા આવે એનો માણા આવે ખબર ન હોય બાગડતા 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 પડગલી વાગે તો ખબર પડે કે કોઈ જોવાયું રાતે બાર વાગે આવે રાતે બે વાગે આવે રાતે ત્રણ વાગે સવારમાં આવે ખબર નો રાતના માણા ચેકિંગ કરવા ક્યારે આવે એમાં એક દી ભજન માણા કુક નું ભજન નું કે ભગત અમારે ઘરે ભજન છે તમે આવશો એટલે ભગતે આ તો પાડી દીધી પણ રામકુ બાપુ નોકરી છે એટલે જાવું કેમ ભગત મું તો મારે જાવું કેમ આ પાડી દીધી તી ભજનમાં હું આવીશ પણ જાવું કેમ મારે આ ભજનનો જીવ હતો આત્મો તો ત્યાં હતો શરીર આયા હતું જાંગતરાએ જેલમાં મારી નોકરી છે જાવું કેમ મારે એટલે પોતાના ભાઈબંધને એટલું કીધું અગિયાર વાગ્યા રાતના હાડદ અગિયાર થયા એટલે કીધું કે ભજન જાયમાં હશે અને મારાથી રહેવાતું નથી મારે ભજનમાં જાવું છે આ ચાવીનો જુડો જે છે એ તારા હાથમાં મૂકી દઉં કદાચ જો રાજના માણસો આવે તો તું સંભાળી લીજે પણ એ આવી પેલા તો હું આવી જાય પાછો પણ મને ભજનમાં જવા દે માણસથી રહેવાતું નથી અને સાહેબ આ ભજનની ભમી છે એટલા પ્રસંગ યાદ આવે એ માણસ સડાપ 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 ડીગલા દેતો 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 છાનો સાનો થાંગીત રહી જેલમાંથી કોઈને ખબર ન પડે એ માણસ નીકળી ગયો અને ભજનમાં વિયો ગયો આ બાજુ ભજનની હાલતા હતા એક પછી એક ભજન એક પછી એક ભજન પછી આરાધના ભજન બધા એક પછી એક ભજનીયા હાલતા હતા અને ખબર ન રહે ભગતને કેટલા વાગ્યા

જે ભાઈ બંધ ના હાથમાં ચાવી જુડો આપ્યો તો એને કીધું કે ભાઈ કોઈ રાત નો માણસ ચેકિંગ કરવા નથી આવ્યો ને તો સામે થી જવાબ આવ્યો એ કે રાજનો નો માણા નહીં રાજા પોતે આવ્યા હતા કેટલા વાગે કે કોઈ અડધી રાતે મધર ભાગેલો અને રાજા પોતે ઘોડે ચડીને આવ્યા હતા કે તો હવે કે ભગત તમે તો સહી કરી તમે કેમ ભૂલી જાવ છો ભગત કે હું તો ભજનમાં હતો મેં સહી નથી કરી અટાણે હું આવ્યો છું સહી કરવા વાળો છે કોણ તે દેવલો ચાવીનો જુડો હાથમાં લઈને ઉભો તો ધાંગધ્રાની જેલમાં એને એટલું કીધું ભગત શું ખોટું બોલો છો આમ નાગદ્રા મહારાજાના ઘોડા આવ્યા એને કીધું કે ભગત તમે સામેથી હોકારો દીધો તમે સહી કરી અને તમે પાછા એમ કહો છો કે મેં સહી નથી કરી શું ખોટું બોલો છો જો તો ખરા રાજા કરણની વેળા થઈ છે હવે અને ત્યાં તો આંખમાંથી આહુડાની ધારું મંડી થવા હોમ ઠમ ઠમ આહુડા પડવા મંડ્યા ભગતની આંખમાંથી એટલે કીધું કે ભગત આહુડા કેમ પડે છે તે દેહર ભગત નામનો માણા ઈ જેલમાં નોકરી કરતો એને રોતા રોતા આહુડે એટલું કીધું કે સાંભળી લે ચાવીનો જુડો મૂકીને તો હું ભજન માં આવી ગયો એનું નામ દેહર ભગત હતું આજે હજી દેહર ભગત ની વાઈફ છે સુરનગર માં કોક દીક જાજો અને એને એમ કીધું કે મારી આંખમાંથી આહુડા એટલે પડે છે કે હું તો ભજન માં આવી મને ખબર નથી કેટલા વાગ્યા કેટલા નો વાગ્યા તમે જે સહી કરવાની વાત કરો ને એ તો મારો ઠાકર આવ્યો સહી કરવા મારો ભગવાન આવ્યો સહી કરવા જોતો હજી હગડ પડ્યા છે આયા અને આમ જ્યાં જોયું તા તો ભગવાન આવી લઈને હગડ પડેલા ઠાંગદ્રાની જેલમાં સહી કરી ભગતની હાજરી પૂરી અને દ્વારકા વાળો પાછો નીકળી ગયો હવે સાંભળજો હવાર પડી પાકુ ખબર પડી ભગવાન ઉદિયાચલ ના ઓડે થી હુરજ ઉગ્યા ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા

પણ વિશ્વાસ હોય તો પછી એક નાળિયેર આ મૂકી ને બીજું ન્યા મૂકી ને ત્રીજું આમ મૂકો ને બધે તમે કોથળો ભળે નાળિયેર મૂક્યા હો એમ માતાજી ન આવે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો તો જવા દીતી ની ઝોગડી હવે લાખે વાતો એ લાજ આમ હોકારો જરા આપવા મંડે આ ભગવાન ત્યારે આવ્યા છે અને આવા ભજન જેને કર્યા મીરાબાઈના ઝેર ભગવાને પીધા ઈથી આગળ કહું એકવાર ને બે વાર ને ત્રણ વાર ને બાવન બાવન વખત રાધા કીધી આ તમને કીધો કાન જીવ જે છે એને રાધા બનાવી કાયા ને રાધા કીધી આ કીધો કાન પછી ભૂલો દેહ ભાન બાન કઈ તું દાસી કેવાનો દાફડા દેહ નું બાન ભૂલી ગયો દાસી જીવન પુરુષ હતા તો બંગડ્યું પહેરતા એટલે કોઈ કીધું કે ગાંડા થઈ ગયા છો કે હું તો ભગવાનની દાસી છું મને અભિમાન છે જ નહીં વજન મેલી દો તો ભગવાન આવે અને દાસી જીવન ને ઘોઘા વદર માં ભગવાન મળ્યા સંગ્રામસિંહ કીધું કે દાખલો કરો ભગવાન મળ્યા હોય કોઈ પુરાવો કરો એ કે વગર આમંત્રણે ગોંડલ મહારાજા મારા આંગણે હોય આથી બીજો દાખલો જોવે દુનિયામાં કયો

જો સજનતા મળતી હોત બજારમાં ખાનદાની વેચાતી મળતી હોય તો કેટલાય કરોડપતિના દીકરા ખાનદાની વેચાતી લઈ લેત દાપણ વેચાતું લઈ લેત આ બધુંય પૈસા આપી આપીને વેચાતું લઈ લે પણ આ તો એમ ન મળે તો બિના સત્સંગ વિવેકનો હોય અને રામ કૃપા બિન સુલભન હોય હું બધા યુવાનો માટે કહું છું ડાયરામાં કે એવા વળ ખાતા ને એવા ખોટા હાસકા પૈસા હાટું મારતા નહીં શું કામ ટાણું આવશે તે બધુંય આવશે અમે હાલીને સકલ પદાર્થ હે જગમાહી ભાગ્ય બિના નર પાવત નાહી

એ મેદાન મારી રહ્યા જાય બાકી તો દુનિયામાં ઘણા બધા છે એકસો ને ચાલીસ કરોડ આબાદી છે વડાપ્રધાન એક જ હોય છે એ તો સિક્કો માર્યો એનો વારો આવી જાય આ તો ભાગ્ય હોય તો બધું મળે ભાગ્ય બિના નર પાવત નહી છેલ્લી કડી માં હે ઠાકર અમે તો તારા અંગ અમે તો તારા બાળક છીએ આવું મોટું મંદિરનું નવનિર્માણ થાય છે દિલીપભાઈ તારા કડી યાદ આવે ગેઠા